લોહીના ખાબોચિયા ભર્યા છે, કારણ કે પાંચ પાંચ દીકરાના મસ્તક વિહોણા પડ્યા છે. માં દ્રૌપદી જોઈ અને સાહેબ રડવા લાગ્યા છે, રુદન કરવા લાગ્યા છે. સાહેબ, એક દીકરો મરી જાય તો આપણાથી સહન નથી થતું, તો અહીંયા દ્રૌપદીએ પાંચ પાંચ દીકરાઓની હત્યા થઈ છે, માંથી કેમ સહન થાય? દ્રૌપદી રડવા લાગ્યા છે. ત્યાં કુંતાજી પણ આવ્યા છે, એ પણ રડવા લાગ્યા છે. કહે છે દ્રૌપદી કે મારા દીકરાને માર્યા તો ભલે માર્યા, પણ મારા દીકરાને એમને મારવાતા ને તો જાગૃત અવસ્થામાં મારવાતા, કારણ કે ભગવાનનું નામ તો લઈ શકત. નિંદ્રા અવસ્થામાં માર્યા છે, મારા દીકરાએ ભગવાનનું નામ નથી લીધું. દ્રૌપદી રડી રહ્યા છે. સાહેબ, એક ને એક દીકરો હોય ને હાલ્યો જાય તો માં કેટલું રડતી હોય છે. આજે તો દ્રૌપદીએ પાંચ પાંચ સંતાનો ખોયા છે.
માનું હૈયું ચિરાય પુત્ર વિયોગમાં, માનું હૈયું ચિરાય પુત્ર વિયોગમાં, ચૂરે ચૂરા થઈ જાય પુત્ર વિયોગમાં.
આહા.